તો મિત્રો, આજે અમે ખેતરમાં આપણા ખમણ બનાવીએ એટલે હું જતો તપેલું લેવા. ખમણ જેવું ખબર એકદમ આમ રૂ જેવું પોચું પોચું. તો તમે ખાલી જે સ્ટાઇલમાં અમે બનાવીએ ને તમે જુઓ ખાલી, બહુ મજા આવશે તમને. તમે ઘેર બનાવશો અને પછી કોમેન્ટ કરજો કે જેવું લાગ્યું.
શું કરો લે ભલાજી?
આ ખમણનો લોટ બનાવી ગયા.
ઓહો હો હો, અને અંદર હું નાખ્યું તો પણ કો તો ખરા મને યાર, હું કેવું
હા લે તો અમારું કોમ
ચમ હું કોમ એટલે અમારે બનાવવું જ ઘેર જેવી બનાવવાનું લે.
એમ કોતા અમે તો શું કર્યું ખબર મુકેશજી?
હા હા,
ચણાનો લોટ, પછી ખોટ નાખી, હળદર નાખી, મીઠું નાખ્યું.
અને ખોડ ચી આખી નથી પેલી દળેલી.
એ તો બધું અમે ગળી જાય પછી.
આ તો લે હમ બોલતા જ નહીં યાર.
એટલે ઝેણી નાખી, ઝેણી ઝેણી નાખી.
હા એમ બોલો, અમને જોવા તો તમે કટિંગ કરો લ્યા, કેવું બનાવ્યું જોઈએ ભલોજી.
આ જબ્બર બનશે જુઓ ખાલી.
આહા આઈ આઈ ભાઈ,
કરો લે.
આ તો પ્રોગ્રામ છે ખબર નહીં તમને?
આરે કેમ આયા પેલા?
હા હા
ચિયા બોલો,
એની વાત છે લ્યા.
તો ચમચો લાવો.
આ ભલાજી ની
હું કોઈક મોદા હતા એવા સમાચાર મળ્યા હતા મને તો.
મોદા તો શું હોય, ડોશી મારે હોય.
લેટવા વાળા કરમ તો પેલા આવી જાય કે.
એને ડોશી ભેગા થયા હતા તે કહેતા હતા કે તમારા ભાઈ ક્ષેત્રમાં જ્યાં હી.
હા હા,
તો હું કહું ચમ? પેલા કે કોક બનાવવાનું છે ને, તો કે ક્ષેત્રમાં જ્યાં ને તે દવા લેતા જજો. તો હું કહું હા, દવા જ નહીં લાવ્યો, પણ ડોશી કહેતા હતા કે ડૉક્ટરે એવું કીધું ખાટું મોડું ખાતા નહીં.
તે લાયા? હા એવું હોય એમ ને તો તો
હા
હા શૈલેષજી, હું કહું ખબર, ખાટું મોડું બરોબર હે, પણ હવે તૈયાર થઈ જવા થયું.
હા હા
તમે ના આવો તો પેલા કણ જઈને દેતવા અળગાવો અને તપેલામાં પાણી ગરમ કરવા મેલો અને તૈયાર રાખો.
હા
હું આવું.
હા બસ એટલું રાખો ને,
હા એટલું રાખો.
હાલો હાલો, તમે ખાટું મોડું ના ખાતા બા, ડૉક્ટર જોડે જવું પડશે.
હા
સાઈડમાંથી લઈ લેજો બધું પા બનાવો છો મારો.
શું કહો શૈલેષજી,
પાણી ગરમ થઈ ગયું. હા હવ મેં કહેતો અડી દઉં.
થઈ ગયું? બસ.
હું કહું આમાં શું નાખ્યું તમે?
હા, આમ તો કેવું ખબર શૈલેજી, આપણે પેલો મસાલો બનાવ્યો હતો ને માવો હીર્યો, પછી તેલ વેડ્યું થોડું અને અરે સાજીમ ફૂલ.
હા ઓ હા, ફુલાવા માટે મેકો તાન
હવે ખમણ ફૂલો ને સીબું ઢોકો અડો ઉપર હવે. હા,
લ્યો. કેટલી વાર થા?
હજી તો કેવું શૈલેજી, અને હજી દસ પંદર મિનિટ પડી રાખશે ને પછી સડશે.
આટલી જ વાર ભાઈ?
ખમણમાં કેટલી વાર હતા
સારું, પેલું ગાભું લાવજો, લોબા છે. આ તમે બગાડી જુઓ, બે હાયું તમારું બગાડ છે લુકડો.
તમે ઠીક
ઘેર ગાભું માર દો, ઘેર પોતું નહીં મારતા?
હા, હોવે હોવે, તમારે જેવું નહીં ને
હા, તો હું તો નહીં હટતો.
એટલે તમે બેઠા બેઠા મારો, અમારે ઊભું પોતું હોય.
હમ
રમતું ડોહા.
હમ
અરે ભલોજી પેલા શૈલીજી જ્યાં જ છે બનાવવા, બરોબર?
હમ હમ
પણ ખમણ સારું બનાવશે કે નહીં બનાવી? અરે
મને ડાઉટ એ હ કે ભૂખ તો લાજી.
હા, ભૂખ તો લાગી એટલે જ કીધું કે તાણી યાર.
ઓયન બનાવતા આવડે હોય એને આજ પેલું કર્યું હતી.
હા તાણ ભાઈ, આ તો યાર માલ બાલ ફૂલવું જુઓ કે યાર, ખમણ ફૂલો ના પછી ના મજા આવે પાછી.
એ તો થાય જ ને પછી કાધા વગર રહીએ તો તો
તાણ યાર
અને કોન્ફિડન્સમાં જ્યાં હી એટલે બનાવશી તો ખરી એવું લાગે.
જોઈએ હમણાં ચેવું બનાવી.
તાણ
હા,
શૈલેજી, આ વંઘાર કરવાનો એનું તમે લઈને આવ્યા બધું
એ તો બધું લાયા, શું લાવવાનું હોય અમે તો તો અમે તો રહી ના લેબડા પત્તા ના પડે મરચ લો.
તો હું આવીને બેસી ગયા હતા ને તમે?
શું જોવા?
વાહ ભાઈ વાહ, તો આ બલા લઈને મેલ્યો એવું?
એ તો કઢી બનાવવાની. હોવા,
હા હા
આ કાઢજો. યા
હા હા હા, બફારો આવે યાર.
શું બફારો આવે.
હા ભાઈ વાહ, ખબર થયું લ્યા.
લખ આટલી હડો હવે, લખ દાજી જા.
ના દાદા, તો આ તો થોડો વંઘાર કર્યો દાદીએ. બરોબર જબ્બર ભલેજી, ખબર થયું લ્યા.
હા, લાવ બેલ દોડો.
મેલ દો નહીં. હા, તમે કા કોમ કરો, હારી ભાઈ પેલા આને આવતા હો, પેલા રમતુજી ને મુકેશજી બેઠા ને એને આવતા હો ને, હું વંઘારની તૈયારી કરું.
હા,
હવે તમે લાગે આજ ભૂસા રાખશો એવું કેમ લાગે?
ગાભું તો હજુ
ગરમી પડવા માંડી હો જબ્બર. હવે તો ઉનાળો આવ્યો,
હા, ઉનાળો આવી ગયો કે.
લ્યો, ગરમી પડતી હોય
ખમણે આવ્યું.
હા, હું
ટુકડા કરવાના.
એવું છે, હું વળી તૈયાર થઈ ગયું યાર.
હા તૈયાર, હજી વંકા નહીં બાકી.
ભંગારવાનું છે પછી મારું શું ફૂલાયું જ છે ભાઈ હો.
તાન ફુલાયું ને
તાણ યાર.
હું જઉં ઈકણ, તમે ટુકડા કરીને ફટોફટ આલી દો મને.
હા, સારું જોડો તમે વંગાણું ફટાફટ કરજો, જોડો ઉભા થો.
હો હા હા, ના બેહું અમારે તો. લ્યો નહીં જાવું, લ્યો નહીં જાવું.
એટલે જોક લે યાર, મોડું થાય. હા
જો જે થતું એ કરી લો.
લે શૈલેષજી, આમ કા આવજો, ગરમ થઈ ગયું તેલ હવે.
લે આવી ગયો હડો. અરે ભગવાન,
એ ભગવાન તાન લ્યો.
નાખો નાખો રાયડો, રાયડો નાખો થોડો નાખો.
હું નાખો રાયડો ચેટલો
વંગા આ તો ખમણમાં તો વાંધો ના આવે. લે
એટલા તો વધારે નાખે યાર,
હું ફેર નાખું થોડું. આમ છૂટા ના નાખશો યાર.
ઉતાર ના ખાઈ દાન લે.
ના હું નાખ્યું તમે ફટફટ નાખો યાર.
આમાં નાચો રાયડો, તલ, મેઠો લેબડો અને મરચ
હા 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 હા,
પાણી લેતા આવો થોડો,
લે તમે લઈને બેસતા નહીં તન.
પછી યાદ ના આવે ભાઈ,
લ્યો. એ રોમ, તમે બીવો યાર
ખબર બીક લાગે ભાઈ.
તમ
હા,
એટલે મરદ મોડા કોઈના બીવાય યાર.
એવું કોઈ ના ભાઈ, કોઈ કોઈનું હગું નહીં થતો દેતવા. કરો શૈલેષજી.
લાકડું અડવું લે
હા, ચાહણી તો થઈ ગઈ ભાઈ, બસ જો
થઈ કોરે મોરે રેડજો. બસ બસ, થોડું થોડું લાખા પાછું.
મિક્સ થઈ ગયું કમ્પ્લીટ.
હા નાઈ દો કોથમીર થોડી થોડી.
થોડીક છે ભાઈ,
બસ બસ,
થોડી સારી લે.
લેડો.
લે મુકેશજી, કઢી હોય પડી ને મોઢામાં પાણી આવે.
હા, લાવ પીવું, લાવો આ બાજુ યાર.
તમારા ઓલે જ કાઢી દો.
હા, પછી
હવે પીવો તો એટલી ઘણા કઢી પીવો.
કાઢી પીવી પડશે કે
અને આ ચમ આ બાદ સારું લાવી દીધું.
આ બાજુ લાવે, પેલી બાજુ તડકો આવે છે યાર.
લે
આવી ગયું.
હા
આ બે એને ત્યાં કાઢી જ દઉં.
અચ્છા, ઈયન કાઢી જ બે ગયા મારા ઉષા બે બે.
એટલે ભાઈ કાઢી છીએ ભાઈ.
વારે રે જે
હા ભાઈ, હા
કાઢી આલો.
ધરપટ વગર ના હે રે.
હા એમ તમારો થઈ જાય હમણાં પાછો હાલ જ.
મોરે મોરો થઈ જા, મોરે મોરો થઈ જા.
તમ તમે તાર જેટલા હગાવાલા હોય એટલા લેતા હો.
ના લાબા ભાઈ, અલખામણ ઓછું હ.
એવું હોય
હોવ.
હડજો, ખાવાનું
એટલે આ ચો
રાવ ડોહા થોડું ખમણ
કરવા દેજો.
મેલી યાર.
આ બાજુ ગયું, ખમણ આ બાજુ આપણે.
લેતા
હા ભાઈ, વાહ, લા લા બાકી બોલા નાખો બે કટકા હેડો બસ.
હા બે જ લો લે, એક વધારે રાખો.
હા, મોહન રાશી લાવો તા.
બોલ તો કોઈ રાખે એમ નહીં તમે.
બરોબર, ચાલુ કરો, ચાલુ કરો. બહુ મોડું કર્યા જેવું નહીં. વાહ
જય માતાજી મિત્રો, ગરમ છે. આજે અમે ખમણ બનાવ્યું, એમાં હું શૈલેજીએ પહેલી વાર ખમણ બનાવ્યું, પણ ખમણ બન્યું બાકી જેવું શૈલેજી સુપર ખમણ બન્યું.
મસ્ત મસ્ત.
તમે બનાવજો, ટ્રાય કરજો, પછી મને કહેજો.
તો તમે કીધું તું ને લોટ લેવા જોઈએ એટલે કીધું તું ગયા. જો ખાલી આમ મુલાયમ એકદમ પોચું પોચું.
મોખણ જેવું.
હા, અને ખેતરમાં બનાવીએ ને મજા આવી જાય ખાવાની હો, સુપર.
મિત્રો, આ ખમણ એકદમ સુપર બન્યું. વિશ્વાસ નતો કે આરે બનાવી કે, કારણ કે આવડતું નતું એટલે, પણ એવું બન્યું હોય ને આમ ખાવાની મજા આવે, પાસે જોડે કઢી સુપર.
ખમણ ભાઈ મસ્ત બન્યું છો.